મહુવા શહેરમાં ફરી એકવાર વરસાદી માહોલ. મહુવા શહેરની બાજુમાંથી પસાર થતી માલણ નદીમાં નવા નીર આવ્યા. નદી બે કાંઠે વહેતી જોવા મળી. સિઝનમાં બીજી વાર નદીમાં વરસાદી પાણી આવ્યું છે. નદીનો નજારો જોવા શહેરવાસીઓ બ્રિજ પર પાણી જોવા આવ્યા હતા. ઉપરવાસમાં સારા વરસાદના પગલે નદીની પાણીની પુષ્કળ પ્રમાણમાં આવક જોવા મળી રહી છે. નદીના નીચાણવાળા ભાગમાં માલણ બંધારો બનાવવામાં આવ્યો છે. નદીનું મીઠું પાણી દરિયામાં જતું અટકાવવા માટે બંધારો બનાવવામાં આવ્યો હતો. માલણ નદીનું પાણી બંધારામાં જતું હોય ત્યારે આખું વર્ષ આ પાણી ત્યાં સ્ટોરેજ થતું હોય છે, જેના પગલે શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના પાણીના તળમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. કૂવા તેમજ ડીપવેલમાં ખારાશ દૂર કરવા માટે તેમજ પાણીના તળ સારા કરવા માટે બંધારો આશીર્વાદ સમાન માનવામાં આવી રહ્યો છે.